ગામડું હોય કે શહેર, રખડતા પશુઓના કારણે કેટલાય લોકો ભોગ બન્યા છે, કેટલાય લોકોએ જીવ પણ ગુમાવવા પડ્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં પણ રખડતા શ્વાનોનો રહીશો અને બાળકોના ભોગ બન્યા હોવાનું સામે આવ્યું છે. મોડાસાની ગરીબ નવાજ અને આસિયાના સોસાયટીમાં છેલ્લા કેટલા સમયથી રખડતા પશુઓનો ત્રાસ વધી ગયો છે. તો આવા રખડતા પશુઓનો, ખાસ શ્વાનોનો આતંક વધી રહ્યો છે, જેના કારણે બંને સોસાયટીના રહીશોમાં ફફડાટ ફેલાઈ રહ્યો છે. આ સોસાયટીમાં રમઝાન ચાલતો હોવાથી રહીશો અને બાળકો રોઝા છોડ્યા બાદ મસ્જિદમાં નમાઝ અદા કરવા જતા હતા. તે દરમિયાન કેટલાક શ્વાન એકાએક આવી ચડ્યા અને ગરીબ નવાજ સોસાયટીમાં છ લોકોને, જ્યારે આસિયાના સોસાયટીમાં ત્રણ લોકોને, આમ ચાર નાના બાળકો સહિત નવ લોકોને શ્વાનોએ કરડી ખાધા હતા. ત્યારે આ તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. ત્યારે આ મામલે સ્થાનિક રહીશો દ્વારા અનેક વખત નગરપાલિકા તંત્રમાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પાલિકા તંત્ર દ્વારા રખડતા શ્વાન માટે રસીકરણ કે પકડવા માટે કોઈ કામગીરી કરવામાં ન આવતાના કારણે રહીશો ભોગ બની રહ્યા છે. જેથી રખડતા પશુઓ મામલે પાલિકા તંત્ર નક્કર કામગીરી કરે તેવી સ્થાનિક રહીશો દ્વારા માંગ ઉઠવા પામી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.